એટલે ભાઈ, આપણા હુકાય તો અત્યારે એનો છોકરો મારો બીમાર થઈ ગયો હતો, મારા દવા કરાવી નહીં. આ દવા કરેલા છોકરું બચી ના જવત. અને આ અને મને વળી બેહણું રાતે રાખ્યો, અને રાત બધા દારે રાખે ને અને રાતે રાખ્યો. અમે જવું તો તો પડશે જ, બરોબર. અમે રાવણ સારું બેહાણામાં તો જવું જ પડશે. બિચારું ઘર એવું હતું ને તો મારો ટોપર જ કરશે. હું કોઈ ગમે એવું હોય ને તો બિચારો લઈ આવે અને બિચારો એને દવા ના કરાવીએ. ભૂકાભાઈ બાપડાને બહુ ઉપાધિ કરી. છોકરું રમકડા જેવું હતું બિચારું, રમકડા જેવા છોકરાને દશા બગાડી દીધી.
ઊભા રહીને લેજે, પકડજે હાથ.
એ હાથ પકડ.
મારા હારા મચ્છરે બહુ કર્યો. હુકા તો ફોન. હવ કા
હેલો.
હવ કા
અલ્યા, પેલો છોકરો જતો રહ્યો.
કયો?
પેલા હુકાનો.
હુકાનો?
ઓવા, હું
ભત્રીજો તો.
અલે હેલો, તમે જલ્દી આવો, પેલો હુકો પોકેટમાં ફરવા જાય હો.
હારું આ.
સારું, જલ્દી આવો.
ચાલુ પડે
મારા નરકો,
તારે જ મજા આવી.
એ નરકો.
એ દરકો.
મારો ડરકો, ઓ બાબા, જતો રહ્યો ડરકો. મારો ડરકો, મારો ડરકો
રોશો નહીં.
જતો રહ્યો, મારો
અરે
હા, રોશો.
ડરકો.
ઉકાબા સોનારો, ભગવાનને ગમ્યું ખરું. સોનારો સોનારો.
ભગવાનને ગમ્યું, જવાન જો છોકરો જતો રહ્યો મારો, હજુ તો હજીનું.
અરે તમારો જવાન છોકરો પણ સોનારો સોનારો.
મારો ડરકો, મારો ડરકો જતો રહ્યો, મારો ડરકો.
અરે ઉકાબા સોનારો, ભગવાન કાલ બીજો હાલશે. સોનારો સોનારો સોનારો.
એક ના એક હતો,
અરે સોનારો સોનારો સોનારો.
એક ના એક હતો મારો છોકરો, મારો એક ના એક દીકરો જતો રહ્યો.
એ ઉકાબા સોનારો, આવું ના કરશો.
ભગવાનને હું ગમ્યું તે મારા છોકરા લઈ લીધો ભગવાન.
અરે ઉકાબા બંધ થાઓ, બંધ થાઓ, બંધ થાઓ, ભગવાનનું નામ લો, બંધ.
અલા મારા મારો નરકો, અલા નરકો જતો રહ્યો.
સોનારો ભા સોનારો, એ ભા સોનારો સોનારો ભા, બેહો બેહો બેહો.
મારો ડરકો, મારો ડરકો જતો રહ્યો,
હું થયું તો દાલકા બાના? અલે તારી ઓલો ભાઈ થાય હા.
હા, રોશો નહીં, એમાં રોશો નહીં. જે થવાનું તે થઈ ગયું.
થઈ ગયું.
આમાં જેલું પાછું તારા બાનું નહીં.
મારો દીકરો જતો રહ્યો.
આ દોત ચમ લઈ ગયા ડોહા તારા?
એ હોપારી ખાતા ખાતા ભાજી જાય દોત.
જઈએ ટીવી બોલે તે કટાવશે.
ઓલા ઉકાબા
ઓ મસાલા બહુ ખાધો તો એ આખો દાડો મસાલા ખાય.
ઉકાબા શું થયું તું છોકરા? ઉકાબા છોકરા શું થયું તું?
મારા ખેતરમાં આવ્યો, ખેતરમાં એને ચાર વઢાઈ, ચાર લેવરાઈ, ભેંસો નાખી અને પછી અમે આ અંગાત અંગાત ઘરે આવ્યા.
હા હા, બરોબર બરોબર. હા
કોઈ જતા રહ્યા?
ના, હજુ તો બે બે તો માર જોડે બે આવ્યો.
હા
પછી મારા ડોશીએ રોધ્યું, ખાધ્યું.
હા
જતા રહ્યા?
પછી થોડીક વાર તો બેહ્યો, પછી પાછો એ રહ્યો કે હું ઝાઝરા જઉં છું ને આવું.
હા,
તે ઝાઝરા જઈને આવ્યો, પછી ખાટલામાં આવીને બેસ્યો.
તો મરી ગયો?
પછી જતા રહ્યા?
ના, એ પછી બેહ્યો, પછી પાવ માર માટે લેબડા ઉપરથી દોતણ પાડ્યો.
તાન
દોતણ પાડી નેચર આવ્યો.
બરોબર.
પછી પાવ મને કે પપ્પા કે ભા તમારા માટે હે ને હું આ ઊભા રહો, તમારા માટે શરબત લેતા આવું. તે પાવ શરબત લાવીને પીવડાવ્યો મને. પછી શું થયું ખબર ના પડી.
જતા રહ્યા?
પછી મેં એને જોયું, એ બેહી રહ્યો તો અમુક દીકરા શું થયું? કે કોઈ નહીં.
તો મરી ગયો ભાઈ?
પછી ઓચિંતાનું એને કોક થઈ ગયું, તે હું તો દવાખાને લઈ ગયો,
બરોબર.
ડૉક્ટરના જોડે લઈ ગયો. ડૉક્ટર કે ઓનો હુમલો આવ્યો અટકનો. તે ડૉક્ટરે દવા આલી. પછી અમે ઘરે આવ્યા, તાન તો હાજો હતો.
હમ,
પછી પાછું એને શું થયું તે શી ખબર. પછી તો ફરીથી ડૉક્ટર જોડે લઈ જાય, ડૉક્ટરે છેલ્લે એમ કીધું હતું કે હવે તમારા ડરકો ભાઈ રહ્યા નહીં.
જતા રહ્યા?
બરોબર.
બિચારો છોકરો સારો હતો હો.
છોકરો બહુ ટોપો ટયો કરતો હતો હો. તો તમારા ડોશી ભાઈ ક્યાં ગયો?
ડોશી સદમો સહન ના થયો તે ઘરે જે એમના પિયર જ્યો.
એવું, આ છોકરો મરી ગયો મને પિયર જવાતું હે?
હવે છોકરો મરી ગયો એના આગલા દાડે.
એવું,
ફોન કરે તો ઘરનો ફોન જ નહીં ઉપાડતો.
એ ડોશી ફેશન વાળી હતી.
ડોશી તો બહુ ફેશન વાળી, લાલી લિપસ્ટિક લગાવતી હતી.
હા, એટલે આ ડોહાના દોત જેવી નહીં રહેતી.
ઓવે, અમે તો દાંતણની ડોશી લાયા હતા.
હા,
ઓવે, એ તો જૂનીનો હતો છોકરો મારો.
ભગવાનના જે હા લાગ્યું એ થઈ ગયું આમાં.
મારો ડરકો જતો રહ્યો મને.
આમાં ભગવાનને જે ગમે ખરું.
હા.
હા,
ભગવાન, મારો એક ના એક દીકરો લેવો ગમ્યો.
બેટા રોહે નહીં.
મારા ભગવાન, હું કોટ.
મને બે દોત પડે. અલે ડોશી બંધ આવું ના કહેવાય. દોત તો દેખાતા જ નહીં. અલે તને ગયરી બુદ્ધિ નહીં પહોંચતી બંધ. આખું આઈસર જતું રહે જો તો ખરા. હા, ઓછી વીવોને ચાયા હોય તો તાર પણ કેવો દેખાયો? અલે તમા બેના લાઈ જ પૂંડી કરી. બોખો મારો હારો.
લાગે હે પણ ટાર્ઝન પિક્ચર જેવા.
હું થયું ચમ હસો? છોકરાની શકલ જોઈને હસો? હા, એ તો બોખો હતો.
તમે ચમ બોખા? તમે તો બોખા નહીં.
એ વિમલો ખાઈ ખાઈ બોખો થઈ ગયો તો.
તમે તાર ઇંગ્લિશ ઠોકતા હતા.
ઓવા મારો છોકરો જતો રે, તમે હસો ના ચાલે. મારો એક ના એક દીકરો જતો રે, તમને હસું ચડે.
હા બંધ થો, બંધ થો, હા બંધ થો, હા બંધ થો, જુઓ, હા બંધ થો.
હસવા આયા કે મહિનામાં આયા? હસાતું હોય, છોકરો મરી ગયો અને
અલ્યા ભાઈ તમે સોનારો સોનારો. એટલે ભાઈ તમે બેહણામાં આવ્યો છો કે દોત કાઢવા આવ્યા છો?
ભુવાજી, ભુવાજી, ભુવાજી જોવું હોય તો.
દોત જ નહીં. તમે જુઓ તો ખરા. અડધા થઈને જવા છો.
એટલે ભાઈ ફરા હવે દોત ના કઢાય તો બેહણું કહેવાય.
અલ્યા અલ્યા બુવાજી,
હા,
દોત જ નહીં.
આપલા ટાર્ઝન પિક્ચર જેવો લાગે હારે.
આ તો
ના તો તેરે નામ જો
આ તો રાતે સપનામાં આવશે.
તેરે નામ જો દેખાયા.
મારા એક ના એક દીકરા ઉપર તમે હસો, તમને ખબર નહીં પડતી? બેડામાં આયા તમે.
હા, રોશ્યો નહીં, રોશ્યો નહીં હો, સોનારો.
મારો એક ના એક દીકરો હતો, જતો રહ્યો, મન મૂકીને જતો રહ્યો.
મારા છોકરા જે થવાનું હતું તે થઈ ગયું, અમે તમે સોના રહો.
મારા ગઈપણનો સહારો જતો રહ્યો.
હા, રોશ્યો નહીં, રોશ્યો નહીં, રોશ્યો નહીં.
આ તમારો છોકરો ભૂત બનશે.
આ તેરે નામ હમને કિયા
તારા માથે તો આવું ગયરો કરી તે કાળો દેખાય.
જીવન અપના સારા સનમ.
તું ચો ગયરો હી? તાર તો જો ને બાલ કારક મેં છે. દ્વારા બાલ હોય તો કહેવાય કે તું ડોહો હી.
હા તે એટલે વીક લગ ડાય નહીં, આ તો વીક
એટલે એ તો અમે ડાય નાખીએ ને એટલે કાળા વાર છે અમાર.
એ પેલા કમલેશ મારા જેવો લાગે હજો ને.
વીક લગાઈને આયા હા.
ના, માઇકલ જેક્સન, પ્રભુદેવા.
એ રોજ એવો જ હતો, પણ ભૂઈ પડ્યો હતો ને એટલે એના દોત જતા રહેતા, દોત ભાગી જતા.
એવો તે હાથવી મેલ્યા હતો.
ઓહો,
મન તો
અરે ઉકાબા, આ બેહણું આ રાખ તો પથ્થર ત્યાં રાખવાનો હ?
એ ઘરમાં રહ્યા. હા, પત્તર શુક્રવારે.
હવે ખાવા
શુક્રવારે રાખવાનો એવું
હવ
બોલાવજો પથ્થરમાં.
સારું તાર.
હા,
પણ શુક્રવાર તો આપણે કાલે હ.
હા,
હા,
કાલે શુક્રવાર હ.
કાલે નહીં, આવતા શુક્રવારે.
પથ્થરમાં ખાવા બોલાવજો.
બાર દાડા આવતા શુક્રવારે
હવે અને ચોખાજીના લાડવા બનાવજો પહા.
ભજન ભજન રાખવાનો હ
ભજન રાખવાનો નહીં, છોકરાને થોડો ભજન રખાય.
એ બરોબર. આ તો શોખનો રાખવાનો હોય.
ના, છોકરો મરી ગયો, થોડો ભજન રખાતો હોય.
દોત જ નહીં.
એવું હોય તો
દોત જ નહીં.
હા, એવું હોય કલાકાર બોલાવજો. Vikram Thakor, વિક્રમ મેચો.
મરી ગયો ને તમે કલાકાર બોલાવાની વાત કરો છો લ્યા.
બાબાનો સંબંધ કરેલો તો છોકરા?
છોકરી જોવા જતા હતા તે એક જગ્યાએ વાત આવી હતી, તે જોવા જ જવાનું હતું અને આવો બનાવ બની ગયો.
હા, બરાબર.
બુવાજી, મારે હગું નહીં થતું.
ચોક શું
હા, તો ભાઈ કાલ બાલ ચેક કરીએ.
હમ. હા, મારે અઠ્યાવીસ.
કેટલો વર્ષ થયો? અઠ્યાવીસ. તો હાલો કાલ બાલ ચેક કરીએ, પાટ નાખીને માતા ભાઈ ભાઈ બહેન, પછી તમારા હગાની વાત કરીએ.
ચોક થાય તો જોજો.
અલ્યા, આ બોખાન કોણ હાગુ આલા?
એટલે ભાઈ જવાન છે આ તો છોકરો.
જવાના જેવું થઈ ગયું બોકો તો હો ને.
હા
બોકો નહીં હો બુવાજી,
હા, તો હજુ તો આમાં અઠ્યાવીસ વર્ષ આમાં થાય.
અઠ્યાવીસ વર્ષ હજુ તો અમે થાય.
અઠ્યાવીસ વર્ષ થાય.
ચોક થાય તો કહેજો.
હા,
અઠ્યાવીસ તો અઠ્યાવીસ લઈને ફરો.
આ વાની વાત નહીં કરી. આ અરે ના ડાબરી બોડારો નહીં.
આ ડાભ આવાને તો ડોશી છે, પણ લાયો છે, ડોશી લાયો છે નાતરાની.
રાત્રાણી કેટલા આલ્યા તા?
ઓહો,
વીસ હજાર રૂપિયા લઈને પાછો આવતો રહ્યો તો લઈને.
એટલે વીસ હજાર તો અલ્યા, વીસ હજારમાં તો બાઈક નહીં આવતું અને તું ડોશી લાવવાનું કઈ.
હું નહીં લાવ્યો, એ રે
અમાર ડોશી આવી ગઈ.
અત્યારે તો નાતરાની તો મળી આવે.
લાયો, એ રો લાયો.
નાતાની તો વીસ હજાર માં આવી જઈ.
નાતરાની તો વીસ હજારમાં હું ખાલી દસ હજાર તો આવી જાય.
જો તમુરો બનાવો.
રાખતા વાળું જોવો.
એને પૈસા હોય ને તો પૈસા પાડીને બધી આવો અંગાત.
હા, તાણ.
પણ આમ તો ઈગોય ખાવા નહીં, ફૂટી ખાવા કોઈ રૂપિયો નહીં ને તો આવો.
હા,
અમાર તો જમીન હોય એટલે આવે.
લે, અમાર ડોશીને જવું લે, ચોક મેર પાડીએ.
અમાર જમીન નહીં, અમાર જમીન નહીં.
તમે બંધ, તમે રોશો નહીં આમાં, અને શાંતિ રાખો. અને બાર દાડા થાય એટલે અમને ફોન પણ કરજો, તો અમે આવીશું બે હવા થોડી વાર, બરોબર?
સારું હારું, પતરના દારો ફોન કર્યો હો.
હા હા હા, બરોબર.
બુવાજી, આ તો નાતર જવાનું કે હે,
હા, એને પછી કાલ બાલ મોકલી દઈએ. તો ડોહા વેરે જ લાવીએ શું હતો?
મોકલી દે ને. ના, ઓના અંગાત લાવી દેવી તાર લાવી લે.
ઓના વેરે તો આમાં જોઈએ અમે, હેડો, બરોબર.
નહીં લાવી, લાવી દઈએ.
કોઈ એને મોઢામાં દોત છે એવું જોયું?
દોસરા મુઠા.
ઉભા.
એને નહીં, ડોશીને.
બુવાજી, આ તો નાતર જવાનું કે એક દોશી તો
બોલો. હા, તે આપણે લાવી દેવાના હવે.
તાર લાવીએ,
મારે તો હજુ અઠ્યાવીસ વાળા ત્યાં.
લાવી દઈએ, પણ
એટલે પણ અઠ્યાવીસ વર્ષ તો હતો હો તારે બહુ હતો ખરો.
ના.
લે, જૂનું સાયલેન્સર તો જૂનું એન્જિન.
તાર ભાઈ
હા તા.
તાર.
લાવીએ ને.
હવ.
હા, તો હાલો ને પૂછી જો.
પૂછવો બુવાજી, કઈ કંપની, કઈ મોડલ હે,
આમાં મોડલ મોડલ ના આવે, જે હોય એને ગમીને પહેરી જા.
કઈ મોડલ એમ કહું.
ઉભો લે ડોહા, ઉભો.
તને હા
આ બે હજાર પચીસ નું જોઈ લે.
આ બાજુ આ.
ગમા જોજે,
લે.
હા, બરાબર. ગમત ભાઈ પહેરી જા, મોડલ બોડલ જોવા ના હોય. તારા માથામાં બાર તો કાળા મેં થઈ ગયા.
આ
હા,
ગમા, આ
ગમે.
ગમા ને
ગમા.
લે, પણ છવ્વીસ તો ચાલુ
સારું તાર.
એ હા ખા બોરા.
થવાય.
બીજો કઈ મોડલ હે? તમે તો કઈ બેજો, બીજું કઈ મોડલ આવે હે?
એ તો
અલ્યા મોડલ બોડલ આમાં ના આવે.
લે પણ છોકરા બીજી
આ તો ઓછી કઈ ગાડીઓ છે મોડલ હોય.
આ એક તો હારી હોય ને એમાંય તો
અલ્યા હારું ના આવે મોડલ બોડલનો.
આ તો
ના ના જોવું પડે.
ઓને તો દોતે પડી ગયા
આ એ ગમે.
ઓગણીસો એસી નું
બધી તક તો ગમે છે લ્યા.
લે દોત પડી ગઈ લાવવાના તો.
એ નહીં, તારા દોત પડી જેલા હું કોમનો, તારા રોટલા જ મતલબ ને. હા
એટલે મારા યાર ને મારા ભાઈનો ભત્રીજો થાય એટલે
હા.
ઓહો એટલે મારે જવું પડે.
અલ્યા ઓઢા તને કોઈ દેતું નહીં અને ખાલી ખોટી મગજમારી ચો કરાવી? જે ગમાય એક રાખી લે ને.
બીજું કઈ મોડલ આવે? હા ગહેરી જવો
અરે મસ્ત મોડેલ.
આ તો ગઈ હ.
ગયડી છે આ તો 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 ગયડી જ હોય ને.
આ તો અઢારસો નવ્વાણું.
ગહેરી છે તે ગહેરી લઈ દેતા તારી.
ના, મને તો પેલી આવી હતી ને જ ગમે.
તમારે જવું છે?
આ જાડી બહાર હે.
એ તમારે આપવું હે?
ઓવે
ઓ વાહ, મારા જોડે ટાઈમ નહીં.
લાઈ દેવી. કેટલા રૂપિયા પડ્યા તા જોડે?
પચાસ રૂપિયા લે, સ્કેનર પે મોકલો.
પણ અત્યારે તો હજાર રૂપિયા બહુ થઈ ગયા તમારે તો.
અલે હજાર રૂપિયા હું કરે? હજાર રૂપિયા શીરો નહીં આવતો. આ તો એક્ટિવાનો પેટ્રોલ મોંઘો થઈ ગયો.
તમ
મારો છોકરો મરી ગયો, આપણા લગનની પડી હે. ના ના, મારા દિયોનો મરો મરો લગનની પડી હે. તમને મારો છોકરો મરી ગયો દેખાતું નહીં, તમે બેણા માયા છો લ્યા.
અલ્યા અરે આ હુકાજી કોકડું સારું થતા થવા દે ને.
અલે હારું થતું હોય તો પણ બેણા આવી વાતો ન કરાય, એ તો બીજા દાડે વાત કરવી પડે. એના માટે તમારે એમના ઘેર જઈને વાત કરાય.
એવું
પણ ડોશી તો પાછી ના આવે અહીંયા.
એટલે ડોશીઓના ઘરે જવા એમનો ગમતો હશે કે નહીં?
અલે પણ તમારું આખું બે જ થઈ ગયું, કોઈ બહાર નતું થયું તમારું એ.
તમારે તો ગામમાં ડોશી?
હા, અમદાવાદ નહીં, અમદાવાદ.
તમારે ગામ ચાયું અને તમાર
અમારા ધમાસા.
અલે અહીંયા છોકરો મરી ગયો અને હજુ તમે અમદાવાદ ને ધમોણા કરો, ખબર નહીં પડતી લ્યા.
અલ્યા આ બેટા રોય નહીં, અલ્યા રોય નહીં, મને દુઃખ થાય.
એક ના એક દીકરો ભાઈ, દુઃખ તો થાય મને.
દેવ તો એમને
એ સોનારા ઉકાબા સોના ઉકાબા સોનારો ઉકાબા સોનારો સોનારો બહુ
મારો એક ના એક દીકરો હતો.
મને તારું દુઃખ થઈ થતું.
નારો છો નારો છે ઉકાબા સોનારો.
એ હુકાબા,
હા
હા,
મને તમને જોઈ રોંગો નહીં આવતો, આ તમારા છોકરા જોઈ રોંગો આવે.
ના ઉડાડ્યો તમે. છોકરો એક તો મરી ગયો ને તમે એની મજાક ઉડાડો, હસીને ખબર નહીં પડતી તમને.
તમે એવું કરો ક્ષેત્રમાં ભૂઈ પડો તો તમે બચાવવા ના દોત પાડી નાખ્યા. તમે
એટલે એ તો એના દોત પહેલા પડી ગયા હતા.
પડી ગયા તા પહેલા મી તો
ઓવે,
તે ઘેર
બેસે પાટું બાટું મેલી તું.
હજુ એના દોત ઉજીને આયા નતા, ધાવણના દોત પડી ગયા તા, એ રહ્યા હતા.
બેસે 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 પાટું તો નતું મેલ્યું ને?
ના ના, ભેંસે પાટું નતું મેલ્યું, એ તો એના ધાવણના દોત આયા નતા, હજુ પડી ગયા તા એ રહ્યા.
તે આટા પાંચ રૂપિયાની ફેંક મલા ચોટા દીધા હોય તો.
અલ્યા ફેવિક્વિક ના ચોટાડાય, એ દાંતમાં થોડી ફેવિક્વિક ચોટ, ખબર નહીં પડતી તમને.
અરે અરે ફેવિક્વિક ચોટાડવે તો મોઢું બંધ થઈ ગયું હોય તારું તો.
દાંતમાં ફેવિક્વિક ના ચોટ.
આ મને લાગે ફેવિક્વિકની જગ્યાએ તમે એસિડ પીવડાઈ મારી નાખ્યો લાગે. હા,
હવે એક ના એક દીકરા કોઈ એસિડ પીવડાવીને મારે લે.
આ તો હું જમીન ટકા મારી નાખ્યો હોય.
એટલે મારો વસ્તાર હતો, મારા પછી એને જ ભોગવવાનું હતું સુખ બધું.
અલ્યા તારી.
તો મારા હું લેવા એને મારવાની જરૂર હતી લ્યા.
અલે ગાયરી તું તો બોલ, ઓય મસાલા ચટણી ના. અલે અલે મને તો લાગે ખબર હે કા નાતરાનો કોકનો બૈરું લાવ્યો, એના છોકરાને કોક આલવાનું હે, એટલે આ છોકરો મારી નાખ્યો લાગે.
હે ઉકાભાઈ, હું કર્યું?
ભેંસ ભેંસ તો નથી મેલી ને?
આ ડોશી તમે જ કાઢી મેલીને છોકરાને તમે જ પતાવી દીધો લાગે.
આ ઉકાપાન ડોશી હે ને, એ પેલો ભેંસના ચાર નતો નાખવા ગયો ને, એટલે મને ચારવા મોકલ્યો અને હોકો લઈને ભેંસે ને જાહેર ને એ પેલા થોભલા જઈને ભટકો ને તે દોત ને બોત બધું પડી ગયું એના એમ કે. હા ડોશી
અને ઉકો તો ઉકાભા તો કેટલું ખોટું બોલે કે
એ એમને માર માર કરે એટલે રોજ, એટલે
આ ડોશી લાયા તારનો છોકરાને રવાના કર્યો.
આ ડોશીના પાછળ પડી ગયા એમ રહી એટલે.
અરે ડોશી વાગડ્યો ના કરે, એના તો દોત બે બાર આયા. એની જગ્યાએ તારો છોકરો હોય કેવું થાય? કેવું થાય શી ખબર હવે કેવું થાય? હા, એ મને બતાવા ગઈ.
એક ના એક છોકરા કોઈ મારી નાખતું હોય લ્યા ડોશી, ખબર પડે તમને?
અલે મને તો વારે ઘડીને દોત જ દેખાય.
એક ના એક છોકરા કોઈ મારી નાખે બાપો?
આ રૂપાળો પેલો સલમાન ખાન જેવો લાગે. ઓ સલમાન ખાન જેવો દેખાય મને તો. મન તો પેલી દેખાય છો રે કોઈ ના.
અરે બુનો બંધ થાઓ, આ મરી ગયો ને આવું બધું ના, આવું બધું ના ગવાય, કોકને ખોટું લાગે.
અલે પણ બુવાજીને દોત જ દેખાય મને તો ખાલી.
તારા આ ઉકાબાને ખોટું લાગે આપણા લોકો આપણે
અલ્યા અલ્યા હુકા બા.
તમે મહિનામાં આયા કેવું? મારો એક ના એક દીકરો હતો લ્યા, તમે હસી મજાકમાં કાઢ્યું, તમને ખબર નહીં પડતી. તમે બહેણામાં આયા હતા. ઓવે.
બુવાજી, આ તો મને ગમે હ.
ગમા તો ભાઈ કોટું કરી દો, સરનામું લઈ લ્યો,
ઓહો, તમારો નંબર આપજો.
ફોટો લાવેલા આવજો.
મારો છોકરો મરી ગયો ને હજુ તમને તમારા સંબંધની પડી ખબર નહીં પડતી તમને બધાને.
બુવાજી મારે કરી નાખું ભેગું? ઓય મારે ભેગું કરી નાખું?
આયા તારને પહેરવાની જ વાત કરો.
મારે ભેગું કરી નાખું?
ના ના, તમે આયા તારને પહેરવાની જ વાત કરો.
એ
છોકરો હારો હતો પણ જતો રહ્યો.
સવારે તો મારા અંગાત આવેલો. સવારે તો હું એને કલોલ લઈ ગયો, કલોલ
ઉગાવા લઈ ગયા તા.
ડીમાર્ટમાં ફરવા.
અલે પાડું નહીં ને માર.
પછી ફૂલ ઉપરથી પડ્યો મારા દિયોરનો.
અલે આ તો બીજું બધું ક્યાં લ્યા, જેમ કે એ ઊંધું ઊંધું ક્યાં બધા.
હવે તો માર જોડે ને હું રહું ને તે એક તલાવ જોડે ને પેલી ભેંસ ભેંસ ચારતી હતી ને તેનું પાડું આવ્યું હતું ને, તે પાડો નેનું હતું, તે હારે જઈને ને પકડવા માંડ્યો છોકરો, અને ભેંસે પાટું મેલ્યું ને તે દોત પાડી નાખ્યા હતા એના, એટલા દોત પડી જતા.
હા હા, એવું હા. તે
આરે બધા જુઠ્ઠું બોલે.
તે તમને ખબર હે કે દોત ઈકન પડ્યા? હા
અત્યારે તો ખબર નહીં, અત્યારે તો જતા રહ્યા દોત તો બધા.
હા, તો આ બે દોત આયા ચોઈ.
એટલે દોત નહીં હાય એટલે તો ફોટા બે દોત દેખાય તમને બધા.
આ બે દોત એક ઉત્તરમાં અને એક દક્ષિણમાં જેવા દેખાય. હા,
ઓવા.
અમેરિકા લાયા તો રોજ આફ્રિકા. એ ચેન્નઈ જ ના લાયા, તું બંધ થઈ ગઈ રી. તમે મને તો બોલવા જ નહીં દેતા. તા તો બોલો તાર. તાર મેં બે જણા મસાલા વાગોલ વાગોલ કરો હતે. તો વાકર વાળા જોઈ તાર જમણવાર રાખ્યું નહીં તો અમે શું કરીએ? એ તો કહીએ ચોખ્ખાજીના લાડવા બનાવશે આપણા ઓલે.
એ તો એ તો રાખતા રાખતા તો ભૂસે પેટે જઈ જવાનું.
હા, એ તો આલુ પરોઠો ખાઈ જતી રહેજે આમાં.
એ તો આલુ પરોઠો અડધી રાતે ચોમાહાનો ચો ખોરવા જઈએ.
હા, એ તો ખુલ્લો જાય રવેચી વાળાનો.
એવું હોય હાલ નહીં ખુલે તો તરત દોડાય આલુ પહેરે જઈએ નહીં રો.
નહીં વાત ત્રણ વાગે પોમાની હોટલ ખુલ્લી, ચાન પાપડી ખાઈ જતો રહીશું.
ના, હવે આલુ પરોઠાનો હોનો હલે તો આલુ પરોઠો જ ખાઈએ.
આના માટે આલુ પરોઠા વાય થઈ ગયા કઈ નહીં.
તાર તમે તો કદી બાપ ગોઠનો આલુ પરોઠો પાડ્યો નહીં.
હા, બંધામાં હોય આવી રોવા તે રો.
લે
મારા માટે તો રાખજે.
અમે જઈએ હો, પેલા રિક્ષા વાળો મોડું થાય ને એટલે હો.
લે ગઈરી, અલે મસાલો મેલ.
તો જોર વૈરી.
લે ઉભરી કાઢવા દેના.
ખાઈ જઈ લાગે મન તો.
લે તારી.
ઓ ખાઈ જઈ, રવા દે હવે, ચાલશે.
હા,
ચાલશે, ખાઈ જા.
તારા જોડે નહીં પડ્યો.
નહીં, હું તો શું ખાઉં?
હા, તન તમે બે જણીઓ વાગો વાગો કરે આપણી કોયલ ના જેમ.
અમે તો વાઘોરી, અમે તો ગાય જેવા છીએ.
હા,
અમે તો ગાય છીએ.
તો આમાં શું કરશું? સાચો લઈ હેડો ઘેર પાછો.
એનો આવો આવો આ તો.
લ્યા હુકાભા,
હા,
આ તૈરન બગડ્યો નહીં, તૈરે વાટેલી. હે,
બધી રોડેલી જ છે,
આ તમે જ મારી હારી ફાટમાં આવી જઈએ અત્યારે બે હાણા. આટલું બધું બોલ બોલ કરાય?
ના બોલાય.
હે
બધી ફાટેલી ફાટેલી જ છે બધી.
ભાઈ, આ બધા ઘેર આ હા ભરા ભૂકાભા, આ બધાને ક્યાં જાઓ, જતા રહો કે અમે બે અમે બે રાવણું પેલું કરી દઈશું, તે વગર ખમણ મજા નહીં થાય.
હા, હવે જાઓ, હવે બેના પતી ગયું, તમે બધા જાઓ, અમે કરી નાખ્યું બધું. હા, જો જો તમે હવના ઘેર જો, રાજી ખુશી જો જો. મારો ભોણિયો મરી ગયો, તમને હસવું આવે ખબર નહીં પડતી? ગીતો ગાવાનું ઉજ તમને. ના ના, ભોણિયો મરી ગયો, ભોણિયો મરી ગયો તો ગીતો ગવાય?
એ ગીતે તો ગઈએ ના ભોણિયાના દોત તમે ફેંકી કે ચોટાડ્યા નહીં તો પછી.
એ દોત પડી ગયેલા હોય એમાં ફેવિક્વિક ના ચોંટાડવાનું આવે. દોત તો જન્મ આવે, ધાવણના દોત પડી ગયા હોય પછી નવા ફૂટતા હતા.
હુકાપા,
હવે અમે ઘેર ઉપર
હાર આવજો,
હું જાઉં આમાં.
ઘેર ઉપર નકર આવી બનશે હમણાં ખાલી ખોટી.
હાર આવજો, હાચવીને જજો,
એ રિક્ષા જાહે ને એટલે.
હા હેડો,
હાર હાચવીને જજો.
એ તો બેસવા.
હવ કાકા, અમે જઈએ તાન.
હારું હારું હો, હાચવીને જજો.
હા જાઓ,
અલે તો જઈ.
હા જાઓ, અમે ઉપરો ઉપરો હેડો.
અરે અમા, એ
હા
કોઈ નહીં જલ્દી અરે બે.
હા તો બે અમે પતાવી દઈશું.
અરે દોત તો જો આપણી પોટાલા.
હા જાઓ હેડો.
હા, અમે જઈએ તાર.
લે ઉકાવા પેલો કરે.
એ હોઈ ગયો લાગ, હોઈ ગયો લાગ.
હા હોઈ ગયો, ઉઠાડો ઉઠાડો, ના કે ભાઈ અમે જામાં
ઓવ ઓય ઓય, કોણ આ તો સોમાબા.
નકર તારે સોમાપાન ક્યાં જાઓ.
સોમાબા ઉભા થો. અલે ઉભા તો સોમાબા, હું દીધું રાતનો ઉજાગરો હતો તાન.
કોઈ નહીં.
હા તો સોમાબા હવે ઘરે જો, હવે બેહણું પતી ગયું.
આમાં ઉકાબા સોના રહો, થવાનું તો થઈ ગયું, બરોબર?
હા સારું બુઆજી,
આમાં હા બરોબર. આમાં તમે તમારા ઘેર જાઓ એટલે ખમાન મજા થઈ જાય.
સારું સારું. હો હો, હાચવીને જજો બુઆજી.
એ હા.